અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે air force, police, civil defence, આરોગ્ય સહિતના વિવિધ વિભાગો દ્વારા જો યુદ્ધ થાય તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા માટે મોકડ્રીલ યોજાઈ હતી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે air force, police, civil defence, આરોગ્ય સહિતના વિવિધ વિભાગો દ્વારા જો યુદ્ધ થાય તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા માટે મોકડ્રીલ યોજાઈ. અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલાની અધ્યક્ષતામાં યોજાયેલી મોકડ્રીલમાં વાયુસેના નલિયાના આર આર શર્માએ જણાવ્યું કે જ્યારે યુદ્ધમાં વિમાન લેન્ડ થાય ત્યારે સાયરન વગાડવામાં આવે છે, જે 2 મિનિટ સુધી ચાલે છે, જેમાં કોઈને ગભરાવાની જરૂર નથી હોતી, પણ સુરક્ષિત જગ્યા પર ખસી જવાનું હોય છે અને લોકોએ બહાર જમીન પર સૂઈ જવાનું હોય છે, જેથી નુકસાની થતી નથી. નાગરિક સંરક્ષણના રોહિત ઠક્કરે કહ્યું કે આ વિભાગ 12 જેટલી સેવાઓથી જોડાયેલ છે, જે કંટ્રોલ રૂમ સાથે જોડાયેલ છે, જેનું સંચાલન કલેક્ટર દ્વારા કરાયેલ છે. અલ્ટ્રાટેકના વિનોદ ભારદ્વાજે આગ લાગે તો શું કરવું તે વિશે માહિતી આપી. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સાવધાન રહી બહાર ન નીકળવા, પોતાના ઘરની લાઇટ રાત્રે બંધ રાખવા, બિનજરૂરી અફવાઓથી દૂર રહેવા સમજ આપી. કાર્યક્રમમાં ડીવાયએસપી બીબી ભગોરા, નાયબ મામલતદાર તુષાર જોશી, અબડાસા નાયબ ટીડીઓ અર્જુન આહિર, લખપત મામલતદાર એસ એ ડુડિયા, નખત્રાણા પ્રાંત અધિકારી સુરજ સુથાર, મુન્દ્રાના ભરત શાહ, અબડાસા તાલુકા હેલ્થ ઓફિસર એમ કે સિન્હા, એસટી તંત્રના ચંદનસિંહ રાઠોડ, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જયદીપસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.